અરવલ્લીઃસાઠંબા ગામે કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામે સરકારી પ્રાથમિક શાળા ખાતે સરપંચ ધ્રુવકુમાર પંચાલની ઉપસ્થિતિમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળામાં નવા પ્રવેશ પામેલ બાળકોને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શાળામાં પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અનુભવ વર્ણવી સરપંચે સૌ ગુરુજનોનો આભાર માન્યો હતો અને સૌ બાળ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથ આંગણવાડીઓમાં પ્રવેશ પામેલ બાળકોનું કંકુ પગલાં પડાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીટ નિરીક્ષક ગોપાલભાઈ પટેલ, પૂર્વ બીઆરસી નિવૃત્ત શિક્ષક રમેશભાઈ, આંગણવાડી સુપરવાઇઝર જાગૃતિબેન, પૂર્વ સરપંચ ઋતુરાજસિંહ, એમએસસી સભ્યો, શિક્ષકભાઈ બહેનો, આંગણવાડી સ્ટાફ, શાળાના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.